તો જય મહારાજ મિત્રો, તો આજની આપણી રાતની લોકેશન પાલનપુરના અંદર છે. મારી પાછળ તમે જુઓ તો મા અન્નપૂર્ણા કાઠિયાવાડી હોટલ, જે પાલનપુરની એકદમ બેસ્ટ હોટલ છે. આજે આપણે સવારથી બધી જગ્યાના વીડિયો બનાવતા હતા, તો આપણને ઘણા લોકોએ કીધું કે જો તમે પાલનપુરના અંદર આવ્યા છો ને જો તમે મા અન્નપૂર્ણા કાઠિયાવાડી હોટલના અંદર ના જમ્યા તો તમે પાલનપુર આવ્યા ના કહેવાય. તો અત્યારે આપણે પાલનપુર આવી ગયા છે એ વીડિયો બનાવવા માટે, તો મારી સાથે બને રહો. ચલો આજે આપણે મોજ કરી લઈએ. તો મિત્રો, આપણે લોકેશનની વાત કરીએ તો તમે આ બાજુથી જ્યારે અમદાવાદથી આ બાજુ આવશો તો અહીંયા આગળ તમારે જે છે તો અહીંયા આગળ સેલ્સ ઇન્ડિયા આવશે. સેલ્સ ઇન્ડિયાની એક્ઝેક્ટ ઓપોઝિટ સાઈડ તમે અહીંયા આગળ આવશો તો અહીંયા આગળ મા અન્નપૂર્ણા કાઠિયાવાડી હોટલ તમને જોવા મળી જશે. તો ચલો મિત્રો, હવે આપણે અંદર જઈએ, જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું નહીં, અને આજે આપણે ખરેખર મોજ કરી લઈએ. ભાઈ, પાલનપુરના અંદર સૌથી ફેમસ ફેમસ હોટલ આ જ છે. તો આજે આપણે આવી ગયા છીએ, તો એનું આપણે એકોમોડેશન જે છે એ કઈ રીતનું છે એ પણ થોડું બતાવી દઈએ. તો જો તમારા નાના બાળકો હોય તો તમે આગળ સ્લાઇડ ને હિંચકા બધું કહી શકો છો. અને ઠંડીના અંદર આજે તમે ફેમિલી સાથે મસ્ત મજાની તાપણું પણ કરી શકો છો. બે સાઈડ છે. અહીંયા આગળ તમે જુઓ તો આ બાજુ બેસવા માટે મસ્ત મજાના ખાટલા પણ છે. તમે દેશી સ્ટાઇલના અંદર પણ ખાઈ શકો છો. અને અહીંયા આગળ આપણે અંદર જઈએ તો આ રીતનું તમે જુઓ તો મસ્ત મજાનું ડાઇનિંગ ટેબલ ઉપર પણ તમે ખાવાની અહીંયા આગળ સુવિધા રાખેલી છે. તો તમે આખી હોટેલ જુઓ તો ચારે બાજુથી આખી ફૂલ જ છે. તો આપણે હોટલના ઓનર પાસે જઈશું, જાણીએ કઈ રીતનું છે કઈ રીતનું તો સાહેબ જય મહારાજ.
જય મહારાજ.
તો સાહેબ, હું મારા સબસ્ક્રાઈબરો લઈને તમારે ત્યાં આવી ગયો છું, તો તમારી પેઢી વિશે અને તમે આખા પાલનપુરના અંદર પ્રખ્યાત છો, તો એના વિશે થોડી જાણકારી મારા સબસ્ક્રાઈબરોને આપી દો.
ઓકે, જય શ્રી રામ. અ, મા અન્નપૂર્ણા કાઠિયાવાડી હોટલ અમે ઘણા છેલ્લા વીસેક વર્ષથી પાલનપુરમાં ચાલુ છે.
બરાબર.
અને ખૂબ સારી રીતે લોકોનો સાથ સહકાર મળે છે.
બરાબર.
અ, અને સાથે સાથે લોકો જોડે કનેક્શન પણ એવા થઈ ગયા છે કે લગભગ કસ્ટમર બધા રિપીટ હોય અને ગામના જ હોય.
હમ
ટુરિસ્ટ કસ્ટમર પણ આવે છે આપણા ત્યાં. અને છેલ્લા કેટલાય સમયથી અમે પાલનપુરમાં આ વ્યવસાય સાથે સંકળાયેલા છીએ. તો અમે ત્રણ ભાગીદાર છીએ, અ, પિન્ટુભાઈ વૈષ્ણવ,
અચ્છા.
શૈલેષભાઈ પટેલ અને મારું નામ અંકુરભાઈ જોશી.
અચ્છા, હવે તમારા ત્યાં સૌથી વધારે વસ્તુ વેચાતી હોય એ ચીજ કઈ છે?
આમાં અમારું રેગ્યુલર મેનુ છે કાઠિયાવાડી, પણ રોટલાનું ચૂરમું, પછી દહીંમાં વઘારેલો રોટલો, સેવ ટામેટા, પછી રીંગણ ભરતું, બેસન ગટ્ટા, પછી કાજુ ગાંઠિયા.
અચ્છા. હા અચ્છા. અચ્છા. અચ્છા, અને અત્યારે શિયાળો આવ્યો છે, અત્યારે ઠંડીના અંદર મેનુના અંદર શું છે?
પછી હા, શિયાળાની સિઝનમાં લીલી ડુંગળી, વટાણા, ટામેટાનું શાક, લીલી હળદર, તુવેર ઠોઠા, લીલું લસણ, એની સાથે બાજરીનો રોટલો, મકાઈનો રોટલો, ભાખરી, પરોઠા અને બટર રોટી, આટલો ઓપ્શન છે આપણી જોડે.
અચ્છા, બરાબર. તો આપણે ત્યાં મિનિમમ શરૂઆત કેટલાથી થઈ જાય છે હોટલની અંદર?
મિનિમમ શરૂઆત આપણા ત્યાં મેનુમાં એકસો વીસ રૂપિયાથી સબ્જી ચાલુ થાય છે અને બસો રૂપિયા સુધી સબ્જી છે.
બરાબર. અચ્છા, તો આજે મારા સબસ્ક્રાઈબરો તમે શું બતાવી દેશો? મારા સબસ્ક્રાઈબરોને આજે તમે શું બતાવશો ખાવાની અંદર?
તો આપણે કિચનમાં જઈએ, હું તમને લીલી હલ્દીનું પ્રેપરેશન, તુવેર ઠોઠા, લીલું લસણ અને બીજું હાલે હોટલ ચાલુ છે તો રનિંગમાં જે ઓર્ડર બનતા હોય એ પણ તમે હું તમને જેપીભાઈ, આપણે રસોડું જોઈ લઈએ.
તો ઓકે.
આવો
જો મિત્રો, તો અહીંયા આગળ આપણે લાઈવ રસોડું અહીંયા આગળ તમને બતાવી દઈએ.
બેટા, સાઈડમાં જતો રહે થોડો, આમ સાઈડમાં આવી જા, સાઈડમાં આવી જા.
તો અહીંયા આગળ જુઓ તો આપણે થર્ટી સિક્સ વ્યૂ જો અહીંયા આગળ આખું અહીંયા આપણે આખું રસોડું બતાવી દઈએ.
જો
હવે અહીંયા આગળ કઈ રીતનું કામકાજ થાય છે એ પણ આપણે જાણી લઈએ. તો
જેપીભાઈ, આ અમારું કિચન સેક્શન છે અને અમે કોઈ એવા મસાલાઓનો ઉપયોગ નથી કરતા કે જેનાથી હેલ્થ લોકોની ખરાબ થાય.
હમ હમ બરાબર.
મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને સારું તેલ, બધું જ મટીરિયલ સારી ક્વોલિટીનું.
હા હા અચ્છા
અહીંયા જો આ દહીંનું રાયતું છે, દાલ ફ્રાય છે, આ અત્યારે રેડી થઈ ગયું છે ડીશમાં, એ એ સીધું જશે ટેબલ ઉપર.
અચ્છા અચ્છા, બહાર સર્વિંગ થશે હે ને કસ્ટમરને ડાયરેક્ટ?
હા, એ પ્રિપરેશન તૈયાર થઈ ગયું છે.
અચ્છા
આ રીંગણ ભરતું છે, ભીંડી છે, દાલ ફ્રાય છે, આ દહીંનું રાયતું છે.
અચ્છા, ઓકે. વાહ વાહ વાહ. જો મિત્રો, અહીંયા આગળ આપણે કિચનમાં બતાવી દઈએ તો ચોખ્ખાઈની બાબતના અંદર આપણે જોઈએ તો કોઈ પણ જગ્યાએ આપણને જરા કે ગંદકી કોઈ જોવા મળતું નથી.
જો આ લીલો લસણ છે, તુવર ઠોઠા છે, હલ્દી છે, આ લસણિયા બટાકા છે.
અચ્છા અચ્છા, બરાબર. વાહ. એટલે મિત્રો, આપણે એવું કહી શકાય કે શિયાળાની બધી જ વસ્તુઓ અહીંયા આગળ તમને અહીંયા આગળ જોવા મળી જવાની છે. અચ્છા, આજે બોલો બોલો.
અને હા, બંને સેક્શન અલગ છે, કાઠિયાવાડી અને પંજાબી, બંને સેક્શન અલગ છે.
અચ્છા અચ્છા અચ્છા
પંજાબી કારીગર પેલી સાઈડ છે, આ કાઠિયાવાડીનું કાઉન્ટર છે.
અચ્છા, આ પંજાબી છે એમ ને?
હા,
તો એ આપણો પંજાબી પણ અહીંયા આગળ.
અને બધું મટીરિયલ બી એકદમ સારી ક્વોલિટીનું.
વાહ. જો મિત્રો, તો અહીંયા આગળ બાદશાહ ગરમ મસાલા.
હા, કિચન કિંગ મસાલો તો બી બાદશાહનું ઘી પ્યોર વિમલ કંપનીનું છે.
અચ્છા અચ્છા
આ પંજાબી સેક્શન છે. અહીંયા પંજાબી કુક છે, એ એની સબ્જીનું પ્રિપરેશન બધું અહીંયા થાય છે.
અચ્છા, ઓકે. જો મિત્રો, અહીંયા આગળ આપણે જોઈએ તો એકદમ નીટ એન્ડ ક્લીન છે. હવે આપણે આ બાજુ બતાવી દઈએ.
હા, આ રોટલી સેક્શન છે.
અચ્છા,
અહીંયા બમ્પર ઉપર રોટલી બને છે. રસ વધારે હોય, કસ્ટમર વધારે હોય તો બમ્પર ચાલુ કરીએ, નહીં તો લકડા ઉપર ત્યાં સેક્શન છે ત્યાં કરીએ.
હા, બરાબર. અચ્છા, તો અહીંયા આગળ બાજરીના રોટલા.
હા, અહીંયા બાજરીના રોટલા બને છે, એ માટીની તવી ઉપર જ બને છે.
અચ્છા,
હા, ત્યાં ભાખરીનું સેક્શન છે, ત્યાં ભાખરી બને છે, જે આપણી ઉત્તર ગુજરાતની ફેમસ છે.
જો મિત્રો. અચ્છા
અહીંયા ભાખરીનું ચલણ અમારી સાઈડ ખૂબ છે.
અચ્છા, જો મિત્રો, આ ભાખરી, વાહ.
હા, ભાખરી અમારે ઉત્તર ગુજરાતમાં ફેમસ છે અને ભાખરીનું ચલણ બહુ વધારે છે.
અચ્છા
અહીંયા બાજરીનો રોટલો માટીની તવી ઉપર બને છે અને એનું પ્રેપરેશન ચાલુ છે.
અચ્છા. જો મિત્રો, અહીંયા આગળ તમે જુઓ તો બાજરીનો રોટલો અને એ પાછો ચૂલા ઉપર અને લાકડાના ટેસ્ટ સાથે જોરદાર. વાહ વાહ વાહ.
જ્યારે રસ વધારે હોય ને ત્યારે જ અમે બમ્પર ચાલુ કરીએ, ગેસ ઉપર રોટલી બનાવીએ, નહીં તો રોટલી અહીંયા જ બને લકડા ઉપર જ.
હા હા હા, બરાબર. અચ્છા અચ્છા.
જ્યારે બહાર કસ્ટમર વધારે હોય, રસ વધારે હોય, ટ્રાફિક હોય તો જ બમ્પરનો ઉપયોગ કરીએ, બાકી લકડા ઉપર જ રોટલા રોટલી બધું બને.
હા હા, ઓકે. તો મિત્રો, અહીંયા કે એમના કારીગર પણ આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપણે એમના વિશે થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
ગોવિંદભાઈ ગમાર.
અચ્છા, તો અત્યારે તમે શું બનાવી રહ્યા છો?
રીંગણ ભરતું.
રીંગણ ભરતું.
હા, રીંગણ ભરતું.
તો રીંગણ ભરતું જે તે બનાવતા હોય એ થોડું બોલતા રહેજો એટલે મારા સબસ્ક્રાઈબર જોઈ શકે. તો બનાવો, કઈ રીતે બનાવો છો?
હા
તો આના અંદર જે જે વસ્તુ નાખતા હોય બોલતા રહેજો.
હા, એ ડુંગળી,
હા હા,
લીલું લસણ,
બરાબર. જો મિત્રો, અહીંયા આગળ જોરદાર અહીંયા આગળ પ્રિપેરેશન થઈ રહી છે. વાહ.
લસણની પેસ્ટ,
અચ્છા, લસણની પેસ્ટ, બરાબર. વાહ, જો મિત્રો.
આ રીંગણ.
અચ્છા, રીંગણ, બરાબર. અને આમાં શાક બનતે કેટલી વાર થાય? શાક બનતે કેટલી વાર થાય આમ?
દસ પાંચ મિનિટ.
અચ્છા, દસ મિનિટ. વાહ વાહ વાહ. જો મિત્રો, તો આ ભાઈ આ રીતે મસ્ત મજાનું એ વસ્તુ બનાવી રહ્યા છે.
આમ આ નમક,
ઓકે.
આ ધોણા પાવડર, મરચું, હળદર, લીલા ધોણા.
અચ્છા, બરાબર બરાબર. બનાવો. વાહ ભાઈ વાહ, ખરેખર એક બાજુ ઠંડી, મારા મોઢામાં પાણી આવી ગયું ખરેખર. ઓકે, તો મિત્રો, તો આ રીતે બનીને આ રેડી છે. હવે અહીંયાથી તમે જુઓ તો આ રીતે ડાયરેક્ટ લાઈવ બનીને અહીંયા આગળ આવી જાય અને એ જેવું આવી જાય પછી સીધું કસ્ટમર જોડે થઈ જાય. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર પછી ખાવાનું ખાઈ રહ્યા છે, તો આપણે એમના સાહેબ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
તેજસ.
તેજસભાઈ, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી ખાવા માટે આવો છો?
છેલ્લા દસ બાર વર્ષથી.
દસ બાર વર્ષથી. તો ટેસ્ટની બાબતમાં કેવું છે, થોડું જણાવી દો.
એક નંબર,
અચ્છા, આપણે રેટિંગની વાત કરીએ તો તમે દસમાંથી કેટલું રેટિંગ આપશો?
દસમાંથી દસ.
દસમાંથી દસ. તો તમે તમારા કોઈ મિત્રને કહેશો કે અહીંયા આગળ કાઠિયાવાડી ખાવા માટે આવે?
હું દસ વર્ષથી જમું છું અહીંયા અને ઘર જેવું જ ટેસ્ટ એમ.
હમ હમ અચ્છા, બરાબર.
કોઈ જ એક્સ્ટ્રા વસ્તુ નહીં, પણ ઘર જેવો જ ટેસ્ટ.
અચ્છા.
અને ટેસ્ટની બાબતમાં એક નંબર.
અચ્છા.
જમવાની જ્યારે બી બહાર ઈચ્છા થાય એટલે અહીંયા જ.
અચ્છા અચ્છા તો પાલનપુરની આન બાન શાન આ મા અન્નપૂર્ણા કાઠિયાવાડી કહેવાય છે, વાત સાચી?
સો ટકા.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર પણ અહીંયા આગળ જમીને બેસ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
મેહુલ પરમાર.
અચ્છા સાહેબ, તમે અહીંયા કેટલા ટાઈમથી ખાવા માટે આવો છો?
હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી.
અચ્છા, અને તમે બેઝિકલી ક્યાંના છો?
પાલનપુરના જ.
અચ્છા, પાલનપુરના. તો પાલનપુરના છો તમે, તો મારા સબસ્ક્રાઈબર જે તમારે વીડિયો જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
ઉમ, બહુ જ જોરદાર જગ્યા છે અને જમવાનું બહુ જ સારું છે. ચોક્કસ આ જગ્યાની મુલાકાત લેજો.
અચ્છા, અને ઠંડી લાગે તો સુવિધા પણ સારી છે, રાઈટ?
સુવિધા જોરદાર, ફેમિલી માટે બેસ્ટ અને ફ્રેન્ડ સર્કલ માટે આવવું હોય તો બહુ જ બેસ્ટ છે.
અચ્છા. ઓકે, thank you.
વ્યાજબી ભાવ અને જમવાનું બહુ મસ્ત.
હા હા Okay, thank you.